ચલો, પાંચ લાડુ તાળી પાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, આજે આપણે દસ આગળ આપણે દસ દસના જૂથની ગણતરી કરતા શીખી ગયા. શીખી ગયા ને? ચલો, હવે આપણે શું કરીશું? અહીંયા આગળ જો બેને સરસ મજાના કાર્ડના કટિંગ કર્યા. જો, સરસ મજાના દસ દસના જૂથ છે, છે ને? અલગ અલગ રીતે જો, અલગ અલગ રીતે બધા દસ દસના જૂથ આપ્યા છે. તો એના તમારે ગણતરી કરી અને અહીંયા ચોકથી તમારે સંખ્યા લખવાની છે. કોઈ પણ બે કાર્ડ લેવાના તમારે. કેટલા લેવાના?
બે.
ચલો, આંખો બંધ કરો રિદ્ધિબેન, બે કાર્ડ લઈ લો, જે હાથમાં આવે એ. બીજું લઈ લો હવે. સરસ. ચલો, હવે આને આમ ખસેડી લેવાના. હવે આની સંખ્યા લખો પહેલા, ગણો પહેલા. દસ,
દસ, વીસ, ત્રીસ, બત્રીસ.
બત્રીસ લખો. ચલો, એની સામે બત્રીસ લખો નીચે. ચલો, આ આવી રીતે લખો ને. અહીંયા આગળ બત્રીસ. ચલો, હવે આ બીજું કાર્ડ અહીં મૂકો. તો અહીં કયું કાર્ડ હતું? આ રહ્યું, એ અહીં મૂકો. ચલો, એ ગણતરી કરો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ઓગણપચાસ.
નવ. ચાલીસ ને નવ. વેરી ગુડ, લખો. બસ, આવી રીતે તમારે સંખ્યા લખવાની છે. દસ દસના જૂથ અને છૂટા દ્વારા ગણતરી કરવાની અને પછી સંખ્યા બનાવવાની. વેરી ગુડ. ચલો, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે એ જો, એક મિનિટ યાદ યાદ બેટા. ચલો, હવે આમાંથી આપણે બીજું શીખીશું, બરાબર? ચલો, હવે અહીંયા અહીંયા બત્રીસ છે, અહીં ઓગણપચાસ છે, તો બધા બે કરતાં મોટી સંખ્યા કઈ રીતે બેન? કેમ એ મોટી?
આ આ ચાલીસ છે અને આ ત્રીસ.
કોના દસ વધારે છે?
ચાલીસ.
ચારના. જેના દસ વધારે એ કેવી સંખ્યા કહેવાય? મોટી. આમાંથી બે શીખવી, બે દસ દસની ગણતરી પણ કરી શકાય અને નાના મોટી સંખ્યા પણ કહી શકાય, બરાબર? ચલો, હવે આવશે દીપક કે ચેતન? ચાઈ જાવ ચેતન. એક આ નામ હજુ ખબર પડતી નથી. આ દીપક ને આ ચેતન, બે સર જોડિયા ભાઈઓ. ચલો, આંખો બંધ કરો બેટા, બે લઈ લો ગમે તે. શાબાશ. ચલો, આપણે આને આમ ધક્કો મારી દઈશું. ચલો, પેલા આનું લખો, ગણો પેલા.
દસ, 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 વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
વીસ, ત્રીસ, હમ
સત્તાવન.
વેરી ગુડ, સત્તાવન. અહીં લખો નીચે. શાબાશ. ચલો, હવે ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
અરે વાહ.
ચલો, આ બંનેમાં નાની સંખ્યા કઈ બેટા? શાબાશ. જેના દસ ઓછા એ નાની સંખ્યા, જેના દસ વધારે એ મોટી સંખ્યા. બરાબર? આની પાસે દસ દસની કેટલી નોટો છે? પાંચ. આની જોડે કેટલી નોટો છે?
ચાર.
ચાર. તો કોણ નાનું કહેવાય?
ચાર.
ચાર. પાંચ કરતા ચાર કેવા કહેવાય? નાના. એટલે આ નાની સંખ્યા અને સત્તાવન મોટી સંખ્યા.
મોટી.
ચલો, ક્લેપ તો કરો મારા દીકરા માટે. ચલો વિરાજ આવી જાઓ. ચલો, આંખો બંધ કરો. બે લઈ લો કાર્ડ. સરસ. ચલો, હવે આ આની છે, આ કપમાં લખેલી સંખ્યા અહીંયા લખવાની અને આ અહીં લખવાની. ચલો, અહીં લખો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકાણું.
હમ વાહ ભાઈ વાહ, જોરદાર. લખો એકાણું. ચલો, પછી આ સંખ્યા ગણો. દસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું,
હમ
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું.
લખો. હમ ચલો, હવે વિરાજભાઈ તારે જ બોલો ને, બીજા કોઈ બોલે નહીં. આ એકાણું છે અને આ બાજુ નવ્વાણું છે, એમાં નાની સંખ્યા કઈ?
એકાણું.
Very good. કેમ? એક જો અહીંયા આગળ દસ છે, અહીંયા આગળ નવ છે અને આના પાસે નવ દસ દસ રૂપિયાની કેટલી નોટો છે?
નવ.
નવ. નવ દસ દસના નવ જૂથ છે. તો પછી શું કરવાનું આપણે? એકમનો અંક જોવાનો. છૂટા કેટલા છે આની જોડે?
એક નવ.
એક. આની જોડે કેટલા છૂટા છે? નવ. તો કોણ મોટું કહેવાય?
નવ્વાણું.
હા, એકમનો અંક, દશકનો અંક સરખો હોય તો આપણે કયો એકમનો અંક જોવાનો? શેનો જોવાનો?
એકાણું.
એકમનો અંક. બરાબર. સરસ, વિરાજભાઈને આવડી ગયું. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ તો કરો ભાઈ. લગભગ બધાને આવડે છે. જેને ભૂલ પડશે, આપણે અહીંયા આગળ મહાવરો કરાવી જોઈએ. જેને ભૂલ પડશે એને આપણે પછી વ્યક્તિગત શીખવાડીશું. બરાબર? સરસ. ચલો કૃષ્ણાબેન, હા તું આવી જા. ચાલ ચલો, બે કાર્ડ લઈ લો. આંખો બંધ કરવાની. હા, હમ સરસ. ચલો, આ કપ વાળું અહીં લખો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એંસી, નેવું.
પછી એક બે ગણો છૂટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, નેવું ને સાત સત્તાણું લખો.
સત્તાણું.
ચલો, મોટા અક્ષર બેટા, એ તો ઉઘડશે હમણાં.
સરસ. ચલો હવે આ ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ ચાલીસ ને પાંચ લખો.
પિસ્તાલીસ.
ચલો, બહુ દબાવવાનું નહીં બેટા, ભીનો ચોક છે ને એટલે. સરસ. ચલો પિસ્તાલીસ અને આ બાજુ સત્તાણું, એમાં સત્તાણું, એમાં મોટી સંખ્યા કઈ?
સત્તાણું.
સત્તાણું. વેરી ગુડ. ચલો ક્લેપ કરો તરુણ માટે. ચલો પાર્થ આવી જાય, પછી આદિત્યનો વારો. ચલો હવે કોણ આવ્યું? પાર્થ. ચલો પાર્થ, આંખો બંધ કરો, બે કાર્ડ લેવાના કોઈ પણ. સરસ. ચલો આ ગણી, આ ગણી નહીં અહીંયા લખવાનું, બરાબર?
દસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સો.
ઓહો હો, વાહ ભાઈ વાહ. નેવું વત્તા દસ, નેવું ને દસ કેટલા થાય? સો. વાહ ભાઈ વાહ, જોરદાર. હાથમાં આવ્યું છે ને અમારા. જો ભાઈ, જે કાર્ડ આવી ગયા ને એ કાર્ડને અહીં થપ્પી કરો હા, જે આવી ગયા હોય એ ફરી ઘડીએ ઘડીએ આવવા જોઈએ નહીં.
નહીં.
ચલો ગણો બેટા.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ.
એક.
એક બે ત્રણ ચાર પાંચ પંચાવન.
હમ વેરી ગુડ, લખો. ચલો એની નીચે લખો પંચાવન. ચલો હવે આમાં સો મોટ સો નાના કે પંચાવન નાના?
પંચાવન.
વેરી ગુડ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. ચલો આવી જાય આદિત્ય, આવી જાય. ચલો હવે કોણ આવ્યું? આદિત્ય સાહેબ આયા. આ બોર્ડ આવ્યો છે મારો દીકરો. ચલો બેટા લઈ લો બે, આંખો બંધ કરો, બે કાર્ડ લઈ લો હવે. સરસ, લઈ લો બે. અહીંથી ના લેવાના, આ તો આ ચાલી ગયેલા છે, આપણે બધું પતી ગયું આનું. બાપુ બોતેર લખો.
બોતેર.
ચલો મૂકો. એવું ડાયરેક્ટ બોતેર નહીં કે પેલા ગણવાનું. ચલો ગણો ફરી, બધા છોકરાને ખબર પડે હે ને. દસ,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર.
હમ સિત્તેર ને બે બોતેર, એમ બોલવાનું એટલે બધાને ખબર પડે.
બોતેર.
રિદ્ધિબેન કઈ સંખ્યા બની?
બોતેર.
હમ બધાને પૂછીશ હા, એટલે ધ્યાન આ બાજુ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ.
હમ હમ અને કેટલા છૂટા છે?
સાઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ કેટલા થશે?
અડસઠ.
હમ વેરી ગુડ, શાબાશ
સાઠ ને આઠ અડસઠ.
શાબાશ. ચલો આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો રિતિક આવી જાય, પછી ઐશ્વર્યાનો વારો. ચલો રિતિકભાઈ, રિતિકભાઈ આંખો બંધ કરો, બે કાર્ડ લઈ લો કોઈ પણ જે હાથમાં આવે. સરસ. ચલો અહીંથી આ ગણો પેલા. દસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું.
હમ નીચે ગણો હવે. એક,
એક, બે, ત્રણ, ચાર.
નેવું ને ચાર.
ચોરાણું.
વેરી ગુડ, લખો. ચાલો ચલો બીજું લઈ લો.
દસ, વીસ, ત્રીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
એક, બે, ત્રણ, એમ જોરથી બોલ. નવ, ત્રીસ ને નવ.
ઓગણચાલીસ.
સરસ, વાહ ભાઈ વાહ. લખો. ચાલો ક્લેપ કરો ભાઈ મારા છોકરા માટે. એટલું બધું માથું નીચે નહીં કરવાનું બેટા. Very good. ચલો હવે ચોરાણું અને ઓગણચાલીસમાં મોટું કોણ? ચોરાણું.
ચોરાણું.
જેના દસ વધારે એ મોટી સંખ્યા, બરાબર? કશું ના આવડે તો એ જોવાનું. ચલો જવા દો. ચલો આવી જાય યસુ. ચલો હવે ઐશ્વર્યાબેન કોઈ પણ બે કાર્ડ લઈ લો. <laughs> આંખો બંધ કરી દીધી મારી દીકરીએ. વાહ ભાઈ વાહ. ચલો ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાહીઠ ને સાત.
સડસઠ.
વેરી ગુડ, લખો. સડસઠ. વેરી ગુડ. ચલો હવે આ ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ
છપ્પન.
વેરી ગુડ, શાબાશ. ચલો એમાં નાની સંખ્યા ઉપર ગોળ કરો છો તમે. વાહ ભાઈ વાહ, જોરદાર. ખબર પડી ગઈ ને હવે? ચલો ક્લેપ તો કરો ભાઈ. ચલો જય આવે. ચલો જય, બે કાર્ડ ઉપાડો. જે કાર્ડ પતી જાય અહીં ઢગલી કરતા જજો. હા, પછી હું બીજા નાખું, ઘણા બધા છે આપણી જોડે તો. ચલો હું આપું આ વખતે. ચલો એક આ લઈ લો ને એક આ લઈ લો. ચલો
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
હમ અને છૂટા કેટલા છે ગણો. જોરથી બોલવાનું, એવું નહીં, એવું ના ચાલે. ફરી બોલો. એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. તો કેટલા થયા?
નેવ્યાસી.
સરસ, વેરી ગુડ. લખો નેવ્યાસી. આ પતંગને નીચે લખવાના બેટા, જે કાર્ડ હોય એને નીચે લખવાનું. શાબાશ. ચલો હવે આ તો લખેલું જ છે, તાર તો મજા આવી ગઈ. દસ ને કેટલા છે?
દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ,
હમ દસ ને પાંચ પંદર.
પંદર.
લખો. ચલો ચલો, એમાં નાની સંખ્યા ઉપર ગોળ કરો છો તમે. નાની સંખ્યા ઉપર ગોળ કરો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો જયું માટે. ચલો જેનો વારો નથી થયો ખસવા માંડો. ચલો કૃષ્ણ આવી જાય. ચલો હવે કૃષ્ણાબેનને, ચલો કૃષ્ણાબેનને આ પતંગ અને એક બીજું કયું આપું? ચલો આ, ચલો ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
તરુણ તમે અહીંયા ધ્યાન રાખો. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ. એંસી ને પાંચ પંચ્યાસી.
સરસ લખો. ચલો એસી ને પાંચ પંચ્યાસી.
પંચ્યાસી.
સરસ. ચલો બીજું ગણો. આ દસ ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ ચાલીસ ને છ
છેતાલીસ.
સરસ લખો. ચલો એમાં મોટી સંખ્યા કઈ છે બેટા? ગોલ કરો એની ઉપર. શાબાશ. સાથે સાથે આપણને શીખી ગઈ ને એટલે બે નિષ્પતિ થઈ જાય આપણે. જેને જે બાળકને કચાશ હશે, લગભગ કોઈ બાળક એવું છે નહીં કે ના આવડતું હોય એવું છે ને આમાં કોઈએ? ચલો ક્લેપ તો કરો ભાઈ મારી દીકરી માટે. ચલો કોનો આંગળી ઊંચી કરો જેનો વારો બાકી હોય. ચલો હિમાંશી આવી જા બેટા. ચલો તમને આપું છું. ચલો હું જ આપું હવે તો. આપણે આ લઈ લો. ચલો મોટી સંખ્યા વાળું, એક નાની સંખ્યા વાળું ગણો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ કેટલા થશે?
છાસઠ.
વેરી ગુડ, શાબાશ.
ચલો હવે આ લઈ લો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ.
નવ, નેવું ને નવ.
નવ્વાણું.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો એમાં નાની સંખ્યા ઉપર ગોળ કરો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ તો કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો આમાંથી જો આનો વારો આવી ગયો, આનો વારો આવી ગયો. અમારે સામું જો મને ખબર પડી જશે. ચલો જાનવીનો વારો બાકી. હિમેશ આવી જા બાજુ.
બેન બેન સંજનાનો.
ચલો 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 જાનવી બેન પૂછી કાઢો બેટા. ચલો જાનવી બેનને આપણે આપીશું સરસ મજાનું. ચલો આ એક આ લઈ લો અને આપણે એક આ લઈ લો. ચલો આમાંથી આપણે આ બે કાર્ડ છે એ તમારે લખવાના છે. ચલો કોઈ પણ એક કાર્ડ લખો પહેલા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર. એક, બે, ત્રણ, ચાર.
હમ સિત્તેર ને ચાર કેટલા થાય?
ચુમ્મોતેર.
ચુમ્મોતેર લખો. ચલો ચુમ્મોતેર, તેર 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 કઈ લાઈનમાં આવે જાનુ?
સાત
હા, ત્યાર પછી કેમ ભૂલ પડે બેટા? ચલો હવે અહીં ગણો.
દસ, વીસ.
લાઈન પકડી રહો. ચલો ગણો હવે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રાણું.
હમ નેવું ને ત્રણ ત્રાણું લખો. ચલો એમાં મોટી સંખ્યા ઉપર ગોળ કરો. સરસ. ચલો એને ભૂલ પડી ને ભાઈ, એક એક મિનિટ, ભૂલ પડી એટલે હજી એક વાર વારો. ચલો ભૂસી કાઢો એ. આને આપણે અહીંયા મૂકી દઈશું. ચલો આમાં, ચલો આ લખો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, સાહીઠ ને પાંચ,
પંચ પાંસઠ.
હા પાસઠ લખો. સડસઠ વાળી લાઈન. વાહ ભાઈ વાહ, હવે આવડી ગયું. સરસ. જાઓ. ચલો હવે આવશે કોનો વાર? આંગળી ઊંચી કરો.
સંજના.
તારો આવી ગયો, મને ખબર છે.
સંજના.
ચલો હિમાંશુ આવે. હિમેશ. ચલો હિમેશ, પછી સંજનાબેન તૈયાર રે.
બેન
વારો આવી ગયો બેટા તારો?
બે મારો નહીં યાર, પેલા નહીં.
નહીં આવ્યો? ચલો તાર એમ એમાં ખબર નહીં પડતી બેમાં. ચલો આ ઘરવાળું હિમેશભાઈ. અને બીજું આપણે આપીશું. ચલો આ ગણો. ચલો દસ, અહીંથી શરૂઆત કરવાની એટલે રહી ના જાય.
દસ, વીસ, ત્રીસ,
ચલો
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ,
હમ એક બે, એવું નહીં, એવું મનમાં મનમાં નહીં, જોરથી ગણ, મને સંભળાય એમ. એક ના, એવું નહીં, એવું નહીં, એક બે એમ ગણ.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, એક, બે, ત્રણ, છાસઠ.
હમ એવું ગણવાનું જ બધાને ખબર પડે. અદા પાડ બધાય.
ચલો પેલું ગણો હવે.
દસ, વીસ, ત્રીસ, સાઠ, સિત્તેર,
હમ
તોતેર.
સરસ. ચલો એમાં મોટી સંખ્યા ઉપર ગોળ કરો. સરસ. ચલો હિમેશ માટે ક્લેપ કરો. ચલો બે કાર્ડ લઈ લો બેટા. ચલો એક આ લઈ લો, હું આપું. ચલો એક આ લઈ લો. ચલો ગણો હવે. દસ અહીંથી ગણો, પેલા આ ગણવાનું પછી આ ગણવાનું, તો આમ સરસ મજાની.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકાણું.
નેવું અને અહીં એક એકાણું. વેરી ગુડ, લખો. ચલો ચોક આપો ભાઈ એને. ચલો બીજું લખો. સરસ હા બેટા, મસ્ત.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ.
ચાલીસ ને ચાર. વેરી ગુડ, શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ યાદી માટે. ચેતન, દીપક. ચલો જોરદાર ક્લેપ કરો ભાઈ પોતપોતાના માટે. સરસ મજાનું આવડી ગયું મારા દીકરાઓને.